જૂના જમાનાની વાત છે. ગામના પાદરે કાઠી ડાયરો ભેગો થયો છે. બધા કાઠીઓની નજર વચ્ચે બેઠેલા દેવાયત વાંક ઉપર છે. દેવાયતની આંખ લાલ થાય તેનો સૌને ફફડાટ જ છે, કારણ કે દેવાયત વાંક જેનો દુશ્મન બને એનું ગામ ત્રણ દિવસમાં રાખનો ઢગલો થાય. આપા દેવાત, તમારી માટે હોકાની બજરનું પડતલું લાવ્યો છું. સારી મીઠી બજર હાથમાં પડી તે મનમાં થયું કે આ બજરનો ધુવાડો તો આપા દેવાતની ઘૂંટમાં જ શોભે. એક કાઠી દેવાયત વાંકને રીઝવવા માટે તમાકુનું પડતલું આપતા બોલે છે. ત્યાં તો બીજો કાઠી ઊભો થયો અને બોલ્યો, બાપા, આ નવો નકોર હોકો ગંગા જમની તાર મડાવીને ખાસ તમારા માટે લાવ્યો છું. સારું રાસ્તો ઠેકાણે જ શોભે ને બા. મોઢું મલકાવીને આપો દેવાત હોકાની ભેટ સ્વીકાર કરે છે. ત્યાં તો ત્રીજો કાઠી ઊભો થાય છે. આપા દેવાત, આ ઊનની દળી તમારી ઘોડીની માથે મસરૂ જેવી થઈ પડશે, ઘોડીનું ડીલ નહીં છોલાય. ખાસ બનાવીને લાવી છે હો. ડાયરેથી થોડે દૂર ઝાડને ટેકો લઈને એક આધેડ વર્ષનો પુરુષ બેઠો છે. બંને પગની પલોઠી વાળેલી છે. હવામાં એની મૂછો ફરકી રહી છે. એના હોઠ મરક મરક થાય છે. ધીમા અવાજે પડખે બેઠેલા કાઠીને પૂછે છે, આવી રજવાડી ભાટાઈ તો મારાથી ખમાતી નથી. કાઠીઓમાં આ કઢી ચટ્ટાપણું ક્યારથી પેઠું ભાઈ, જેની આટલી બધી ભાટાઈ કરવી પડે છે? એવો માંધાતા કોણ છે આ દેવાત વાંક? ચૂપ ભાઈ ચૂપ. આપા લાખા, તું હજી છોકરું છે. તારું લાખાપાદર ગામ હજી દેવાતના ઘોડાના ડાબલા નીચે નથી પડ્યું. નહીતર તું પણ તારી વાડીની કેરીઓ દેવા દોડોત. હું મારા આંબાની કેરીઓ હું દેવાતને ડરથી આપવા જાઉં? ના ના, એનાથી તો સારું કે સુડા પોપટ અને કાગડા કેરીઓને ખાય. કાઠીના દીકરા તો સૌ સરખા, કોણ રાંક અને કોણ રાણા. બોલનારનો અવાજ સહેજ ઊંચો થયો અને ડાયરાના કાને પડ્યો. વચ્ચે વચ્ચ બેઠેલો વિકરાળ દેવાતે પોતાનું મોઢું વાત કરનાર તરફ ફેરવી અંગારા જેવી બળતી આંખોથી પૂછ્યું, એ કોણ ત્યાં બેઠું ચાળો કરે છે? જરા ઉગાડું બોલો ને બાપા. આદમીએ જરા પણ ડર્યા વગર કીધું, એ તો હું લાખાવાળો છું અને કહી રહ્યો છું કે કાઠીના દીકરા તો બધાય સરખા, તેમ છતાં પણ કાઠીના દીકરા ઉઠી ઉઠીને ભાટાઈ કરવા બેસી જાય છે. એનાથી તો આપા દેવાતને પણ દુઃખી થવું જોઈએ, હરખાવું ના જોઈએ. આપા લાખાવાળા, તો તો હવે તારા ગામ લાખાપાદરના આજુબાજુ ગઢ બંધાવજે પો બાપા. તું તારે ચડીને આવજે આપા દેવાત. હું નાના ગામડાનો માણસ ગઢ તો શું ચણાવું, પણ પાણીનો ગળસ ભરીને ઊભો રહીશ. આપા દેવાને શોભતી મહેમાન ગતિ કરીશ. લે ત્યારે લાખાવાળા. દેવાતે હાથમાં જે કસુંબો લીધો હતો એ ધરતી ઉપર ઢોળી નાખ્યો ને કહ્યું, લાખાપાદરના માઠે જો મીઠાના હળ આંકું તો ગુંદાળાનો દેવાત વાંક જાણજે. હા હા, ગજબ કરો બા. કાઠીઓનો આખો ડાયરો આડો પડ્યો.
કેટલાક ઘરડા કાઠી દેવાતના પગે પડીને કહેવા લાગ્યા, આપા લાખાવાળો તો હજી બાળક છે, એને બોલ્યાનું ભાન નથી, પણ તમે મોટા પેટના થાવ. ના ના આપા દેવાત, મારું નોતરું અફર જાણજે હો. એમ કહીને લાખાવાળો તલવાર ભાલો લઈને ઉઠી ગયો. ઘોડી ઉપર બેસીને નીકળ્યો અને કહેતો ગયો, કાઠીના તો બધાય સરખા, કાઠીમાં ઊંચ નીચ ન હોય, પણ તમે બધાય ડરી ડરીને દેવાત વાંક જેવા મોટા લૂંટારાની ખુશામત માંડી છે. આટલા વેળ સંભળાવીને લાખોવાળો ચાલ્યો જાય છે. આ ગામથી ચાર ગાઉ દૂર બરાબર ગીરને કાંઠે એક નદી ચાલી જાય છે. કાળા પથ્થરોની વચ્ચે અને બેકાર ઊંચી ભેખડો વચ્ચે એના પાણી વયા જાય છે. એ નદીના કાંઠે નાનું પંખીના માળા જેવું લાખાપાદર ગામડું છે. ગામે આવી ભાઈઓને સમાચાર દીધા કે પોતે દેવાત વાંકનું ભયંકર વેર વોરીને આવ્યો છે. આ સાંભળીને ભાઈઓ પણ થરથરી ગયા. એ દિવસથી લાખાવાળો ક્યાંય રાત નથી રોકાતો. જ્યાં જાય ત્યાંથી ઝાલર ટાણે તો ઝાંપામાં વળી જ જાય. એ વાતને છ આઠ મહિના થઈ ગયા. લાખાવાળાને લાગ્યું કે દેવાત કે તો ભૂલી ગયો કે તો થથડી ગયો. એ રીતે મનમાંથી ફડકો દૂર થયો. એક દિવસ લાખાવાળો બહાર ગામ ગયેલો હતો. ઓગડવાળાની અને એના ભત્રીજાની વચ્ચેની તકરાર પટાવવાની હતી. સાંજનું ટાણું થયું અને લાખાવાળાએ રજા માંગી. ત્યારે ઓગડવાળો બોલ્યો, આપા આજ તો તમને નહીં જવા દઈએ, અને હવે કે દેવાત વાંક તમારી વાસે ભમતો ફરે છે. લાખાવાળો કચડાતા મને રોકાયો. લાખાપાદરમાં ઘટના એવી બને છે કે લોકોને સૂચના મળી કે દેવાયત કટક લઈને આવી રહ્યો છે. ગામનો જાપો બંધ કરીને આડા ગાડા ગોઠવ્યા. લોકો હથિયાર લઈને ઊભા રહ્યા, પણ પોતાના મોવડી વિના લોકોની છાતી ભાંગી ગઈ. ઉલટાના લોકો તો લાખાવાળા પર ગુસ્સે બળ્યા કે હાથે કરીને વેર વોરીને આવ્યો હતો અને હવે ભોગવવાનો વારો આપણા બધાનો આવ્યો છે. ઝાંપા ઉપર દેવાયતનું કટક ત્રાટક્યું. કેટલાક યુવાન એમાં કામ આવી ગયા. કટક ગામ ઉપર ત્રાટકી અને લોકોને હેરાન પરેશાન કરવા લાગ્યું. નક્કી કર્યું હતું કે લૂંટ કરીને બારોબાર ગામના પાદરે એક વૃક્ષ નીચે મળવું. એ પ્રમાણે બધા ચાલવા લાગ્યા. ગામમાં સ્મશાન જેવી શાંતિ છવાઈ ગઈ. દેવાત સમજતો હતો કે લાખાવાળો ઘરમાં સંતાઈને બેઠો છે. એ લાખાવાળાની ફળીમાં જઈને હાકલા કરવા લાગ્યો, કાઠી બહાર નીકળ, એ દિવસે તું કયા મોઢે બકીને ગયો હતો? ઓરડામાં ઊભી ઊભી લાખાવાળાની સ્ત્રી થર થર કાંપતી હતી. એને જવાબ દીધો, આપા દેવાત, કાઠી ઘરે હોત તો નદીના કાંઠે તમને સામું લેવા આવોત, ઘરમાં સંતાત નહીં. ઊંચી ઊંચી ઓસરીમાં એક થાંભલાનો ટેકો લઈને લાખાવાળાની દીકરી હીરબાઈ ઊભી હતી. પંદરેક વર્ષની ઉંમર હતી.
દેવાતના પડકાર, લોહી તરબોળ ભાલો કે લાલ ગુમ આંખો, એ છોકરીનું મન કંઈક જોવા જેવું લાગતું હતું. એ શાંત ઊભી હતી. અંધારી રાત્રે જોગમાયા જેવી લાગતી હતી. મોતની લીલા તો જાણે ખૂબ જોઈ હોય તેવી ઠરેલી એની કાયા. એને યાદ આવ્યું કે એના દાદા રડતા હતા. હીરબાઈ જઈને પૂછે છે, દાદા કેમ રડો છો? દાદા બોલ્યા, દીકરી કટક દળ આવશે તો વારે કોણ ચડશે? એક દીકરો ન હોય તો સાત સાત દીકરીએ પણ દાદો વાંજ્યો કહેવાય. ત્યારે પોતે એટલા બોલ બોલી હતી કે દાદા હૈયે હિંમત રાખો, હું વારે ચડીશ. દેવાતે જોયું કે એ કન્યા ઊભી હતી એ જ થાંભલીએ એક સુંદર વછેરો બાંધેલો હતો. લાખાવાળાનો એ વછેરો એને બહુ જ વાલો હતો. દેવાતે વિચાર્યું કે આ વછેરો લઈ જાઉં અને દુનિયાને બતાવીશ. લાખાવાળો જ્યાં સુધી જીવશે ત્યાં સુધી નીચું જોઈને ચાલશે. પોતાના હાથમાં જે ભાલો હતો એ ઓસરીને કોરે ટેકાવીને વછેરાની પગે બાંધેલી પછેડી છોડવા નીચે બેઠો. માથું નીચું રાખીને પછેડી છોડવા માંડ્યો. બરડો બરાબર હીરબાઈની સામે રહ્યો. ઓરડામાંથી માએ કહ્યું, હીરબાઈ અહીંયા આવતી રે. પણ હીરબાઈ તો તૈયાર ભાલો જોઈ રહી હતી. તૈયાર બરડો અને નિર્જન ફળિયું. એની પાસે વિચાર કરવાનો સમય નહોતો. હીરબાઈએ તો ત્યાં ઊભા ઊભા જ બે હાથથી ભાલો ઝાલી એ જોગમાયાએ તો દેવાતના પહોળા બરડામાં ભાલાથી ઘા કર્યો. ભાલો તો શરીરને આરપાર નીકળી ગયો. દેવાતને જમીન ભેગો કર્યો. નીચે ઉતરીને હીરબાઈએ તો દેવાતની તલવારથી શત્રુના શરીરના ટુકડા કર્યા. માડી પછેડી લાવ, ગાંસડી બાંધીએ. દાણાની ગાંસડી બાંધે એમ ગાંસડી બાંધીને ઓરડામાં મૂકી દીધી અને કોઈને ખબર પણ પડવા ન દીધી. ધીમે ધીમે આખી ફોજ ગામમાંથી નીકળી ગઈ. બધાના મનમાં એમ હતું કે દેવાત આગળ નીકળી ગયો હશે. દીકરીએ તો એ જ વખતે ગઢવીને બોલાવ્યા અને કહ્યું કે ગઢવા જાઓ અને બાપુને કહેજો કે પરબારા ક્યાંય ન જાય. અહીંયા આવીને મોઢે થઈને પછી ભલે દેવાતની સામે જાય, પણ જો પરબારા ગયા તો મારું મરેલું મોઢું જોશે. ગઢવી તો એ ગામે પહોંચ્યો. લાખાવાળાને ખબર આપી કે દેવાતે આખું ગામ ભાગ્યું છે. લાખાવાળાના માથે તો જાણે સાત આબ તૂટી પડ્યા. હવે હું શું મોઢું લઈને લાખાપાદર આવું? પરબારે સ્ત્રીના હાથે જ મરીશ. પણ એકની એક દીકરીના સમ ડાઈ દીકરી શું કામ બોલાવતી હશે? કંઈક ને કંઈક તો કારણ હશે. એકા જઈને જોઈ તો આવું. કાઠી ઘરે પહોંચ્યો ત્યારે ધીરેથી દીકરીએ કહ્યું, બાપુ તમારે જવું હોય તો ભલે, પણ કટક કોરું નથી ગયું. એક જણને તો મેં અહીં રાખ્યો છે. ઓરડામાં જઈને એક ગાંસડી છોડીને બતાવી. લાખાવાળાએ મોઢું ઓળખ્યું, આ તો દેવાત વાંક પોતે જ છે. કાઠીનું હૈયું તો ગર્વ અને હરખથી ફાટવા લાગ્યું. એને તો દીકરીના માથે હાથ મૂક્યો અને કહ્યું, દુનિયા કહેતી હતી કે મારે દીકરી છે, પણ ના ના, મારે તો દીકરો છે. અને મૂર્ખા દેવાત, વછેરાની પછેડી છોડવા નીચે શું કામ ઉતર્યો? ઊભા ઊભા તરવારથી કાપતાય તને ના આવડ્યું? પણ તારા અભિમાન ક્યાં ઓછા હતા?